નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar શ્રેયાંસ સોસાયટીમાં નિરાધાર મહિલાના પિયરિયા સોસાયટીવાળા બનતા માનવતા મહેકી ઉઠી. બહુચરાજી પાસેના મેરા ગામની મહિલાને કોઈ કુટુંબીજન નહીં હોવાથી શ્રેયાંસ સોસાયટીના રહીશોએ ડોનેશન મળી મહિલાને કોઈ કુટુંબીજન નહીં હોવાનું લાગવા દીધું નહીં. ભારત દેશમાં હજી માનવતા મરી પરવારી નથી. બહુચરાજી પાસેના મેરા ગામમાં મા બાપ ગુજરી જતા કૈલાસબેન નામની દીકરીને અન્ય સમાજના લોકોએ મોટી કરી હતી. યોગાનુયોગ કૈલાસબેનના લગ્ન લખતર ગામના સાધારણ વ્યક્તિ રાયમલભાઈ દેકાવડિયા સાથે થયા છે. કૈલાસબેન નિરાધાર રીતે મોટા થયા હોય, તેમના ભાઈ બહેન, મા બાપ કે કુટુંબી જ નથી. કૈલાસબેનના શ્રીમંતનો પ્રસંગ હોવાની જાણ શ્રેયાંસ સોસાયટીના પ્રવીણભાઈ મારવડિયાને થઈ હતી. આથી શ્રેયાંસ સોસાયટીમાં રહેતા તેમના મિત્રએ કૈલાસબેનના કુટુંબીજન બની તેમના શ્રીમંતનો પ્રસંગ પૂર્ણ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેમના માતા પિતા નહીં હોવાથી તેમની પાસે જન્મનો દાખલો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના કોઈ ડોક્યુમેન્ટ નથી. આથી કૈલાસબેનને સગર્ભા માતા, ત્યારબાદ ધાત્રી માતા અંતર્ગત તમામ સહાય મળી રહે તે માટે થઈ તમામ ડોક્યુમેન્ટ સરકારશ્રી દ્વારા કાઢી આપવામાં આવી તેવી પ્રવીણભાઈ મારવડિયા અને શ્રેયાંસ સોસાયટીના રહેવાસીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.